રાજકોટમાં ઇલેક્ટ્રીક સ્કૂટર ઓલાથી લોકો હેરાન પરેશાન. અનેક વખત ફરિયાદ કરી છતાં કોઈ પણ યોગ્ય સર્વિસ નથી મળી રહી. ગ્રાહકે ગુસ્સામાં આવી ઓલા કંપનીના સર્વિસના શોરૂમમાં પાડ્યું શટર. અર્ધનગ્ન થઈ ઇલેક્ટ્રિક સ્કૂટર પર ઓલા કંપનીનો નોંધાવ્યો વિરોધ. ઇલેક્ટ્રિક ઓલા કંપનીના વિરોધનો વિડીયો વાયરલ થયો છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો 9574722033.
હાલો.
આવી જાઓ બધા, આવી જાઓ. હાલો, આવી જાઓ. કાઢો હાલો. જીનો કાઢે ને માના અમે. હાલો હાલો હાલો, કાઢો. આવી જાઓ ભાઈ, આવી જાઓ, આવી જાઓ. હાલો એ ભાઈ, કાઢો કાઢો કાઢો, એમાં કાંઈ ન હોય.
વિડીયો કરો.
ચાલુ જ છે.
હા.
ચાલુ જ છે.
નહીં, તો તમે આમાં શેર કરશો એ લોકોને?
કરી દઈશ, મારે કાંઈ વાંધો નહીં.
તમે કોને દેખાડવાનો?
ઉપર મેલ નાખી દઈશ.
આવું છે.
આવી જાઓ, આવી જાઓ, બધા તો આવી જાઓ, તમને વાંધો નહીં તમને. આવી જાઓ અંદર, વાંધો નહીં, આવી જાઓ.
તમે ક્યાં મોકલવાનું?
મેલ નાખી દઈશ, બીજું શું કરે?
ઉપર.
હવે શરમ નો રાખવાની, અડધો તો રાખો જોઈ યાર. ઓલા હાય હાય, ઓલા હાય હાય, ઓલા હાય હાય.